મહત્વના જે સમાચાર સામે આવી રહ્યા છે, નજર કરીએ મહત્વના સમાચાર પર. ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવને લઈને પોરબંદર પોલીસ પણ એલર્ટ પર જોવા મળી રહી છે. દરિયાકાંઠે પણ સુરક્ષા વ્યવસ્થા ચુસ્ત કરવામાં આવી છે. આ સાથે જ માછીમારોને પણ એલર્ટ કરાયા છે. પોરબંદરના દરિયાઈ તટ પર પોલીસને તૈનાત કરવામાં આવી હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. તો પોરબંદરમાં પણ સુરક્ષા વ્યવસ્થા સઘન કરાઈ છે. ફિશિંગ બોટ પાર્કિંગ એરિયામાં ચેકિંગ હાથ ધરાયું છે. તો કિનારા વિસ્તારોમાં પણ પોલીસે સઘન ચેકિંગ હાથ ધર્યું છે. માછીમારોને પણ એલર્ટ કરવામાં આવ્યા હોવાના સમાચાર છે. દરિયાકાંઠે સુરક્ષા ચુસ્ત કરાઈ છે. ફિશિંગમાં આવતી જતી તમામ બોટો પર નજર રાખવામાં આવી રહી છે. તો પોરબંદરના દ્રશ્યો જોઈ રહ્યા છો, જ્યાં સઘન વ્યવસ્થા કરાઈ છે. માછીમારોને પણ એલર્ટ કરાયા છે અને બોટોની પણ ચકાસણી થઈ રહી છે. ફિશિંગ માટે આવતી બોટની પણ ચકાસણી કરાઈ રહી છે. દરિયાકાંઠે સુરક્ષા વ્યવસ્થા ચુસ્ત કરવામાં આવી છે. સમગ્ર જગ્યાએ ચેકિંગ હાથ ધરાયું છે. કઈ રીતની તકેદારી રાખવી તેની સૂચનાઓ પણ આપવામાં આવી રહી છે. ભારત પાકિસ્તાન વચ્ચે તણાવની સ્થિતિને લઈને પોરબંદર પોલીસ પણ એલર્ટ મોડમાં છે. પોરબંદરના દરિયાઈ તટ પર પોલીસ તૈનાત કરાયું છે. તો વધુ વિગતો માટે જોડાઈ ગયા છે પોરબંદરથી સંવાદદાતા વિપુલ. વિપુલ, ભારત પાકિસ્તાન વચ્ચે જે પરિસ્થિતિ સર્જાઈ છે તે જોતા પણ પોરબંદર હાઈ એલર્ટ પર જોવા મળી રહ્યું છે. પોરબંદરમાં પણ સઘન સુરક્ષા વ્યવસ્થા ગોઠવી દેવામાં આવી છે. શું વિગતો મળી રહી છે?
હા જી, ચોક્કસ જણાવી દઉં કે પોરબંદરનો દરિયા કિનારો છે, આમ જોઈએ તો સૌરાષ્ટ્રનો સોળસો કિલોમીટરનો દરિયા કિનારો લાંબો છે. તે દરિયા કિનારે અવારનવાર આવી આતંકવાદી પ્રવૃત્તિઓ થઈ છે, જેને લઈને દરિયા કિનારેથી ગમે ત્યારે ઘૂસણખોરી થાય, તેને લઈને હાલ જે પોરબંદર પોલીસ છે તે સતત સતર્ક થઈ છે અને જેને લઈને તમામ બોટો આવતી જતી બોટો પર નજર રાખવામાં આવે છે. નાના વાહન તથા પિલાણાઓને લઈને પણ સતર્ક કરવામાં આવે છે અને તમામની ચકાસણી કરવામાં આવે છે. આ ઉપરાંત દરિયાની અંદર કોણ માછીમારી કરવા ગયું છે અને કોણ જવાનું છે તે અંગે પણ એક રિપોર્ટ તૈયાર કરી રહી છે. આ ઉપરાંત છે તમામ એજન્સીઓ સાથે રહી અને દરિયાની અંદર કોઈ ઘૂસણખોરી ન થાય કે અહીંથી કઈ અવર જવર ન થાય કે કોઈ આતંકવાદીઓ ઘૂસી ન જાય કે કોઈ બીજા દેશના ઘૂસી ન જાય, તેને લઈને એક પોલીસ દ્વારા સતર્ક કરવામાં આવ્યું છે અને સવારથી સઘન પેટ્રોલિંગ કરવામાં આવી રહી છે.
જી, આ બોટોનું ચેકિંગ થઈ રહ્યું છે, સાથે જ માછીમારોને પણ એલર્ટ કરાયા છે. કઈ રીતે તકેદારી રાખવા સૂચના આપવામાં આવી છે વિપુલ?
આ ચોક્કસ માછીમારોને સૂચના આપવામાં આવી છે કે તમે દરિયાની અંદર માછીમારી કરતા હોય તો એ દરમિયાન તમને કોઈ અજાણી બોટ મળે કે અજાણ્યા એવું કંઈ પણ મળી આવે તો તાત્કાલિક છે તેને વાયરલેસ મારફતે તાત્કાલિક જે તે એજન્સી નજીક પડે તેને જાણ કરવાની સૂચના આપવામાં આવી છે. અને આ ઉપરાંત છે તેઓને દરિયો ન ખેડવા માટે તેને ખાસ કરીને પાકિસ્તાનની બોર્ડર બાજુ ન જવા માટેની પણ ખાસ સૂચના આપવામાં આવી છે. અને જો કોઈ અજાણી દરિયાની અંદર કે હવાઈમાં મારફતે કોઈ સૂચના મળે કે કોઈ દેખાય તો તેને તાત્કાલિક જ વાયરલેસથી જાણ કરવાની સૂચના આપવામાં આવી છે.
કોઈ પણ પરિસ્થિતિ જો નિર્માણ પામે તો તેને પહોંચી વળવા માટે કેટલી સઘન સુરક્ષા વ્યવસ્થા ગોઠવાઈ છે?
હા, ચોક્કસ જણાવી દઉં કે સઘન સુરક્ષા છે તે દરિયાની અંદર બંદર કાંઠે તેમજ દરિયાઈ વિસ્તારમાં પણ ગોઠવવામાં આવી છે. આ ઉપરાંત છે પોરબંદરની અંદર પણ સતત સઘન સુરક્ષા ગોઠવવામાં આવી છે. ખાસ કરીને જે પોરબંદરનું એરપોર્ટ છે તે ત્રણ દિવસ માટે બંધ કરી દેવામાં આવ્યું છે. એરપોર્ટ ગઈકાલથી બંધ છે. પરંતુ આ ઉપરાંત છે તે શહેરની અંદર જે પોલીસ એકદમ સતર્ક છે અને કોઈ પણ અજાણી વ્યક્તિ ઉપર અવર જવર થતી હોય તો તેની ઉપર બાજ નજર રાખી રહી છે.
જે કિનારા વિસ્તારનું પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે, ત્યાંથી શું કોઈ એવી એવા સમાચાર સામે આવ્યા છે કે ત્યાંથી કોઈ વસ્તુઓ મળી હોય કે ત્યાં કોઈ હરકત થઈ હોય?
હા, ચોક્કસ જણાવી દઉં કે પોરબંદરનો દરિયા કિનારો છે જે પહેલેથી પ્રચલિત દરિયા કિનારો છે. જ્યારે ઓગણીસો ત્રાણુંમાં જયારે બોમ્બ બ્લાસ્ટ બોમ્બેમાં થયો હતો તેનું પણ લેન્ડિંગ કહેવાય છે કે પોરબંદરના દરિયા કિનારે થયું હતું, જેને લઈને પોરબંદરનો સમગ્ર દરિયા કિનારો છે તેને એલર્ટ કરી દેવામાં આવ્યો છે અને દરિયા કિનારા બાજુથી કોઈ અવર જવર ન કરે અને કોઈ અજાણી વ્યક્તિ ન આવે તેના માટે એક સતત પેટ્રોલિંગ પોલીસ દ્વારા ગોઠવવામાં આવ્યું છે. આ ઉપરાંત જરૂર પડે તો નેવી, કોસ્ટગાર્ડ તેમજ આર્મીની ટીમ પર તૈનાત કરવામાં આવી છે.
જી જી આભાર વિપુલ સમગ્ર માહિતી આપવા માટે. તો પોરબંદરના દરિયા કિનારે સઘન ચેકિંગ હાથ ધરાયું છે. જે બોટો આવતી હોય છે, જે બોટો પાર્ક કરેલી છે તેમાં પણ ચેકિંગ હાથ ધરાયું છે. આગળ વાત.